Jamnagar તાલુકાના મોરાર સાહેબ ખંભાળિયા ગામે નદી ઉપર બ્રિજ બની રહ્યો છે. તે ખંભાળિયાથી રોજિયા, ખીજડીયા, જામ વંથલી, કાલાવડ જવાનો રસ્તો છે. આ રસ્તા ઉપર 1.5 વર્ષથી બ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું છે, તેમ છતાં આજ દિન સુધી માત્ર 20થી 30% જેટલું જ કામ થયેલ છે. તે જ આ રસ્તા ઉપર ખેતીલાયક જમીન આવેલી છે, ગામનું ગોચરની જગ્યા આવેલી છે. ચોમાસામાં ખેડૂતોને ખેતરે જવામાં બહુ જ સમસ્યા થઈ રહી છે. તેમજ ખેડૂતોને ખેતરે જવા જામનગર રાજકોટ સ્ટેટ હાઈવે પરથી જવું પડે છે. આશરે તો 20 કિલોમીટર જેટલું અંતર થાય છે. ગ્રામજનો કૃષિમંત્રી રાઘવજી પટેલ તેમજ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેનને વારંવાર રજૂઆત કરેલ છે, છતાં કોઈ જ ઉકેલ આવેલ નથી. આ બ્રિજનું કામ ઝડપથી થાય તેવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે.
કરવાની હતી પુલ બાબતે. આજે 1.5 વર્ષ પહેલાં પુલનું ખાતમુહૂર્ત રાઘવજીભાઈ પટેલે કરેલું, રુદ્રાય કંપનીને દીધેલું રાજકોટ. 6 કરોડ ને 93 લાખનું કામ છે સાહેબ. 1.5 વર્ષમાં આટલું જ કામ થયું છે અને આ પુલ 15થી 20 હજાર લોકોને કનેક્શન કરે છે અવર જવર કરવા માટે. 7 ગામડા સાહેબ, ખીજડીયા, લાખાણી, ખીલોસ, રણજીતપર, રોજિયા, વંથલી, ધાંગડા, પણ કોઈ જાતનો પ્રોગ્રેસ નથી થયો. ગઈ સાલ પુલના કામ બાબતે પાણી નહોતું છોડાયું. ખેડૂતે બધાએ એમ વિચાર્યું કે એક વર્ષ ભલે નુકસાની ભોગવવી પડે, તોય સાહેબ પુલમાં કોઈ જાતનો પ્રોગ્રેસ નથી થયો. એક જ કિલોમીટર વાડી છે સાહેબ, મારે 40 કિલોમીટર આવું જવું કરવું પડે એમ છે ચોમાસે. બધા સાહેબ નુકસાની ભોગવી પાણીના હિસાબે. કોઈ મજૂર દવાખાને હોય, દવાખાનું આવ્યું સાહેબ, ક્યાંય ન જઈએ કે ચોમાસે બહુ તકલીફ પડે. ડીઝલ પેટ્રોલમાં જ સાહેબ જાજા નાખવા પડે છે ખેતી કરતા.
માંગ શું છે તમારી?
માંગ એ જ છે કે વહેલી તકે પુલનું કામ સંપૂર્ણ થાય અને સારી રીતે થાય.
ભગીરથસિંહ જાડેજા, Divyang News, Dhrol, Jamnagar.